નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાની માતાએ પુત્રની સારવાર માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે મદદ માંગી છે. આ મામલો એક મહિના પહેલાનો છે, જેમાં અલકાપુરીથી ટુ વ્હીલર લઈને ઘરે પરત ફરી રહેલી નેન્સીને શહેરના રાજમાર્ગ પર બાઇક દોડાવનાર ટીનેજરની બાઇકની ટક્કર વાગતા તે હવામાં ફંગોળાઈ ગઈ હતી. નીચે પટકાયેલી લોનો અભ્યાસ કરતી આશાસ્પદ વિદ્યાર્થીની નેન્સી બાવીશીને માથામાં તેમજ શરીરના અન્ય ભાગોમાં ગંભીર ઈજા પહોંચતા સારવારર્થે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. દરમિયાન તે એક મહિનાથી કોમામાં સરી પડતા પરિવાર દ્વારા અત્યાર સુધીમાં 23 લાખનો ખર્ચ કરી નાખવામાં આવ્યો હતો. જોકે હાલ હોસ્પિટલમાં તેની સારવાર ચાલુ છે. હોસ્પિટલ તંત્રનો સ્ટાફ અને લોકો શક્ય તેટલી મદદ કરી રહ્યા છે, પરંતુ આ મધ્યમ વર્ગનો પરિવાર હોવાથી તેમની સ્થિતિ વિકટ છે, જેથી દીકરીને દિલ્હી એમ્સમાં સારવાર મળે તે જરૂરી છે, જેને લઈને દીકરીની માતા રક્ષાબેન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઈમેલથી મદદ માટે રજૂઆત કરી છે.
હું એક ખાનગી સ્કૂલમાં ઇંગ્લિશ ટીચર તરીકે નોકરી કરું છું. 7 માર્ચ 2024 સાંજે 7:30, 7:45ની આસપાસ મારી 22 વર્ષીય દીકરી, જે ફાઇનલ યર લોમાં ભણી રહી છે એમએસયુમાં, એની અત્યારે ફાઇનલ એક્ઝામ બી ચાલી રહી છે, પણ એ અત્યારે કોમામાં છે અને એના બધા ક્લાસમેટ્સ એક્ઝામ લખી રહ્યા છે. તો એક બાઇક ચાલકે, એ તો એના ગેટમાંથી બહાર હજી રોડ પર જ આવી હતી, ત્યાં એક બાઇક ચાલકે ટી શેપ કોલિઝનમાં એને એની સાથે વાહન અથડાયું અને એને એટલી બધી ઈજાઓ થઈ છે માથામાં અને શરીરમાં કે ત્યારથી કોમામાં છે. અમે આ પહેલાં અમે ગોત્રી હોસ્પિટલ ગયા હતા, પછી અમે અહીંયા વિન્સમાં આવ્યા. ડૉક્ટરો એમની બધી પૂરી મહેનત કરી રહ્યા છે. વડોદરાના નાગરિકો, જૈન સમાજ, નેન્સીના ફ્રેન્ડ્સ, અમારી, હું પશાભાઈ પાર્કમાં રહું છું, અમારી સોસાયટી, વડોદરાની બહારના લોકો અમને ખૂબ મદદ, ખૂબ પ્રાર્થનાઓ, બધી રીતે અમને મદદ કરી રહ્યા છે. પણ એ બાઇક ચાલકનું આગળ શું થયું એ મને નથી ખબર. પણ અત્યારે હોસ્પિટલ ખાનગી હોસ્પિટલ છે, એટલે અમે બી મધ્યમવર્ગીય લોકો છે, એટલે હવે અમારી બી એટલી હવે પરિસ્થિતિ રહી નથી કે આગળનો હજી અમે ખર્ચો ઉઠાવી શકીએ. તો મોદીજીને વડોદરા બહુ વહાલું છે અને મને એટલી આશા છે કે મારી દીકરી બી મોદીજીને વહાલી હશે અને મોદીજી મારી દીકરીને મદદ કરશે. એટલે મેં એમને પત્ર લખ્યો છે ગઈકાલે કે મારી દીકરીને એ સારામાં સારી મદદ પૂરી કરે એવી હું પ્રાર્થના કરું છું અને તમારા બધાના આશીર્વાદ માગું છું મારી દીકરી માટે. ધન્યવાદ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.